પેલી ઘટના એટલી બધી છાપ છોડી ગઈ મગજ ઉપર કે વાંચ્યું ને એમાંથી પોએટ થઈ ગયા, મહાકવિઓ વાંચે. સાહેબ, એ બ્રાઉનિંગનો બાપ સેલિબ્રિટી નહોતો, બ્રાઉનિંગ સેલિબ્રિટી હતા, એનો બાપ સેલિબ્રિટી નહોતો, પણ એને ખબર હતી કે સંતાનોની ક્યુરિયોસિટીને, એના સવાલોને કેમ ટેકલ કરવા. એમાં એને સાહિત્યિક સેમિનાર નહોતો કર્યો, બાળકને સમજાય એવી ભાષામાં એને સમજાય એવા મોડલ બતાવીને એને કહ્યું. તમે માની લો કે હોગવર્ટની, હેરી પોટરની વાર્તા બાળકને ગમતી હોય તો ખાલી એને ચોપડી લઈ આવી દો એમ નહીં, એને ફિલ્મોની ડીવીડી આપ બતાવી દો એમ નહીં. એકવાર એમ તો કયો કે હાલ આપણા ઘરમાં જેટલા ખોખા પડ્યા છે ને ભેગા કરે આપણે હોગવર્ટનો કિલ્લો બનાવીએ. એક સન્ડે, એક સન્ડેની એક કલાક તો આપો એના માટે. તમે ક્રાફ્ટના માણસ નથી, એ ક્રાફ્ટનો માણસ નથી, એ ક્યાં તમારો જજ છે? તમને પોઈન્ટ આપશે? આમ હાથમાં ઓલું ટીવી શોમાં આપે છે એમ કે દસ પોઈન્ટ. ગમતની વાત છે, સાથે મળીને ક્રિએટ કરવાની વાત છે કે તને હેરી પોટર બહુ ગમે છે ને, જો આ પ્રિન્ટ આઉટ કાઢ કોમ્પ્યુટરમાંથી ને આપણે કટઆઉટ કરીએ, આપણે એને ચોંટાડીએ, આપણે એને સેલોટેપ મારીએ અને હાલો આપણે કિલ્લો ડેવલપ કરીએ. કરશો તો તમને ખ્યાલ આવશે કે બાળક સાથેનું એટેચમેન્ટ એ વધે છે, એના પાંચ સવાલ તમને ઇન્ટરેસ્ટિંગ લાગે છે, બે જવાબ તમારી તમને ખબર નથી કે મારી અંદર પડ્યા છે એ બહાર આવે છે. નાની નાની એક્ટિવિટી, એની સાથે બગીચામાં ફરવા જાઓ, એને ફૂલ બતાવો, નાના બાળકોની નાની એક્ટિવિટી. અને મારું તો ઓબ્ઝર્વેશન છે સાહેબ કે બાળકોના બેસ્ટ રમકડા છે ને એ કુદરતી હોય છે, કિંમતી નથી હોતા, કુદરતી હોય છે. ધૂળ, પાણી, તૂટેલું ટાયર, કોલસા, આવું બધું આપો એટલે જલસો પડી જાય. વર્ષોથી બાળકો એનાથી ટેવાયેલા છે, નેચરલ. અમેરિકામાં એમાં તો હવે સિસ્ટમ થવા માંડી કે એવા જોખમી થોડાક એડવેન્ચર પાર્ક બનાવો. એટલા બધા સેફ ઝોનમાં બાળકો મોટા કરીએ છે કે મોટાથી ડિપ્રેસ થઈ જાય છે. આપણા બાળકો જેમ રસ્તો કાઢી લે છે, મુંબઈના રેલવે સ્ટેશનમાં ગમે એવું નાનું છોકરું સ્કૂલે હોય ચડી જાય ટ્રેનમાં, મોટાઓ જોતા રહી જાય બહારથી આવેલા અમારા જેવા છોકરાઓ ચડી જતા હોય દફતર લઈને, કારણ કે એને ટેવ છે. ટોક વિથ સ્ટ્રેન્જર્સ એવા સેમિનાર થાય છે યુરોપમાં. ટોક વિથ સ્ટ્રેન્જર્સ, અજાણ્યાઓ સાથે વાત કરતા શીખો, કારણ કે મોટા ભાગે ડિસિપ્લિનના ભાગરૂપે અજાણ્યાઓ સાથે કોઈ વાત જ નથી કરતું. ભારતમાં શીખવાડવું પડે એમ નથી, અહીં તો અજાણ્યાઓ વેચી આવે લોકો. બાળકો એટલા તૈયાર થઈ ગયા હોય. તમે અલગ અલગ ટુરિસ્ટ પ્લેસ ઉપર જાઓ એટલે તમને ખબર પડે. તો એ ઘડતરની એક આખી પ્રક્રિયા છે, નેચરલ પ્રોસેસ છે મારા માટે માળી બનવાની. પણ હવે મેં કહ્યું ને, આપણે ઘટનાઓ એવી બનતા હોય છે, હું હસતા હસતા એવું કહું કે બાળકનો જન્મ થાય ને ભેગો જ મા બાપનો જન્મ થતો હોય છે. પહેલા પતિ પત્ની હતા, સ્ત્રી અને પુરુષ હતા. બાળક આવ્યું ને ત્યારે એને ખબર પડી કે મમ્મી કોને કહેવાય ને પપ્પા કોને કહેવાય. ત્યારે એનો જન્મ શરૂ થાય, ત્યારે એની કહાની શરૂ થાય. અને પછી એ બહુ ઇન્ટરેસ્ટિંગ કહાની છે. વન્સ તમે એની સાથે ઇન્વોલ્વ થાઓ, બાળક જન્મે ને તમે જુઓ પ્રભુના પૈગંબર અવસ્થા કહે છે, બિલિયન સ્પાર્ક્સ લઈને આવે, એકલું એકલું રમે, ઠેકડા મારે, એક્ટિવ હોય, નવું નવું એને જોવું બહુ ગમે, લાઇટને પકડવા દોડે, કલરને પકડવા દોડે. આપણે આવા જ હતા મિત્રો, આ તો હવે આપણે ઠાવકા થઈને ગોઠવાઈ ગયા. એટલે હું આ ડિઝનીલેન્ડનું ટી શર્ટ પહેરીને આવ્યો છું આજે.
અંદરથી આપણે આ જ રહેવાનું છે, આને જ જીવતા રાખવાના થોડા. જો જલસા કરવા હોય લાઈફમાં, તમારી અંદર રહેલા બાળકને થોડોક જીવતો રાખશો તો લાઈફ કોમ્પ્લિકેટેડ નહીં લાગે. આટલો જ પ્રશ્ન છે. તો ક્રોધ કરીએ, આપણે એમ કહીએ ક્રોધ કરવો, ક્રોધ ન કરવો, કરે ગુસ્સો કરવો જોઈએ, મા બાપના ગુસ્સાની અસર થવી જોઈએ, પણ રોજ ન કરવો. જો માળી બનવું હોય તો રોજ ન કરવો. માળી રોજ કાતર લઈને ઘૂસી નથી જતો બગીચામાં, બરાબર? અમારે એક મિત્રને પપ્પાને ટેવ હતી, એને માર્ક ના આવે એટલે પેલા અમે જન્માષ્ટમીનો મેળો થાય ને એને મળવા મેળામાં બોલાવવા જાય ત્યારે પરીક્ષા આવી હોય આગળની મેળામાં પહેલા, એમાં એને માર્ક આવ્યા જ ન હોય એટલે બાપુજી ધોકાવે. એટલે અમને એ અવાજ સંભળાય ને એટલે અમે તો ભાગી જ જાય દરવાજેથી. ત્રણ ચાર મિત્રો ગયા હોય ને અમે મેળામાં ભાગી જાય સીધા. અડધી પોણી કલાક પછી પેલો પાછો ફરતો ફરતો મળે અમને મેળા. એટલે અમે એમ કહીએ કે લે, તને તો તારા બાપા મારતા હતા, તો કે એની કેપેસિટી કેટલી? મારી મારી કેટલું મારી? કે તો પાંચ ફડાકા મારી તેનો હાથ દુખવા માંડે. આપણે તો દસ ખમી શકીએ એમ છીએ. એટલે મારી મારીને થાકે એટલે આપણે ચંપલ પહેરીને ચાલતા થાય, પછી શું કરી લે? આ બહુ ટિપિકલ એટીટ્યુડ છે કે એકવાર એને તમારી લિમિટ ખબર પડી ગઈ, હવે શું એ ખબર પડી ગઈ કે હવે બસ, હવે આનાથી વધારે શું કરી લેશે એમ. એટલે એટલો બધો ગુસ્સો નહીં કરવાનો કે આપણી લિમિટ ખબર પડી જાય છોકરાઓને. એને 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 માપમાં રાખો. હું હસતા હસતા એવું કહેતો હોઉં છું કે મોરારી બાપુ કહેતા હોય છે, આમ તો એની પાસેથી શીખ્યો છું કે સ્મિત છે ને એ પરચુરણની જેમ વાપરો અને ક્રોધ છે ને એ ડાયમંડ નેકલેસ જેવો રાખો. ડાયમંડ નેકલેસ રાખવાનો હોય, ઘરમાં હોય, તિજોરીમાં રાખવાનો હોય, પ્રસંગોપાત બહાર કાઢીને પહેરો ને તો પાંચ જણા પૂછવા આવે કે ક્યાં કરાવ્યો, કઈ કંપનીનો છે, કેટલાનો થયો. એ પહેરીને રોજ સવારે દૂધની કોથળી લેવા માટે નીકળો ને તો લોકોને એમ લાગે ખોટો છે. તો ક્રોધ રાખવાનો પણ એવો રાખવાનો કે સન્નાટો થઈ જાય. તમારો મૂડ ફરે, તમારો અવાજ ઊંચો થાય ને ત્યારે સામા માણસ એને અહેસાસ થાય કે આ ટેમ્પરેચર અપ છે. તમે રોજ આ કરીને રાખશો ને તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક થઈ જશે. તમે ક્રોધ કરીને રાખશો તો મોબાઈલમાં બેઠું ટક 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 કર્યા જ રાખશે. એ તો ઠીક છે, એને ટેવ પડી ગઈ છે, આપણે આપણું કામ ચાલુ રાખો. અને દિવસે દિવસે એવો સમાજ બનતો જાય છે કે જેમાં લોકો સાત ફૂટ દૂર બેઠેલા પોતાના મા બાપ સાથે વાત નથી કરતા કે આજે કોલેજમાં સ્કૂલમાં શું થયું, અને સાતસો કિલોમીટર દૂર બેઠેલા કોઈ ફ્રેન્ડ હારે ચેટ કરતા હોય છે કે આજે કોલેજમાં સ્કૂલમાં શું થયું. Day by day we are entering into this faceless world કે જેમાં ચહેરા સાથે વાત કરવાની કે આંખમાં આંખ મિલાવીને બેસવાની ટેવ નથી. આ this is something dangerous ભવિષ્ય માટે.
કે માણસો છે એ ડિવાઇસ ઉપર આધારિત થતા જાય છે. ડિવાઇસ છે એ તમને કોન્ટેક્ટ કરાવે છે, ડિવાઇસ છે તમને વહાલ નથી કરતું, ડિવાઇસ તમારી કાળજી નથી લેતું. આ ટ્રેનિંગ પણ મા બાપોએ આપવી પડે ને કે ચાલો આપણે નેચર સાથે રહીએ થોડોક સમય, ચાલો આપણે બહાર જઈએ, ચાલો જંગલમાં ફરીએ આંગળી પકડીને, ચાલો ખેતરે જઈએ, ચાલો નદી કિનારે જઈએ, ચાલો ઉડતા પોપટો જોઈએ, પીછાઓના ફરક ચેક કરીએ, કયા પક્ષીના પીછા કેવા દેખાય. આ રસ આપણને હશે તો એ રસ તો બીજામાં ટ્રાન્સફર થશે, તમારામાં હશે તો તરત બીજામાં લાગશે. તો એ એન્જોય કરો બાળકો સાથે, એ બેસ્ટ મોમેન્ટ છે લાઈફની, એને એન્જોય કરો. એ મોમેન્ટ પાછી એની લાઈફમાં નથી આવવાની, તમારી લાઈફમાં નથી આવવાની. ગમે એટલા પૈસા ખર્ચશો પછી એ સમય પાછો નહીં આવે. સાથે મળીને રમવાનો, સાથે મળીને હસવાનું, સાથે મળીને રડવાનું, એ એ એ લાઈફને એડવેન્ચર તરીકે લો બાળકો સાથે. મેં કાલે જ વાત કરેલી કે રજનીશની પાસે કોઈ આવીને એમ કીધું કે ક્રોધ ન કરે એસા કોઈ ઉપાય બતાવો. રજનીશે કીધું કે વહાં તક તો મેં ભી નહીં પહોંચા તો આપકો કેસે બતાऊं. મહાત્મા ભી ક્રોધ કરતે थे, ઋષિઓ તો શ્રાપ દે દીધે थे. પછી એને કહ્યું કે એક ઉપાય હે મેરે પાસ જો મેને અપનાયા. क्रोध आए वो तो स्वाभाविक है, कुदरती है, लेकिन क्रोध को टिकने मत देना, ક્રોધ કો ટિકને મત દેના. આવે ને પસાર થવા દો. ઝાપટું પડી ગયું, જોરદાર પડી ગયું, બે ડાળી તૂટી ગઈ, પાંચ જગ્યાએ પાણી ભરાઈ ગયા, કઈ વાંધો નહીં, બીજે દિવસે પાછો તડકો નીકળશે ને બધું સરખું થઈ જશે. ક્રોધ કો ટિકને મત દેના. બાળકને ક્યારેક આવી વાતો કરો, બાજુ બેસાડી. બેડ ટાઈમ સ્ટોરીઝ, આમાં મેં બે ચેપ્ટર તો બેડ ટાઈમ સ્ટોરીઝના લીધા છે. કેટલા મા બાપ છે કે જે પોતાના બાળકોને સરસ વાર્તાઓ સંભળાવે છે નાના હોય ત્યારે? ગુડ, તમે હાથ ઊંચો કર્યો, મને ગમ્યું, કારણ કે it's a lost art. હાલરડા છે એના માટે પરિષદ કરવી પડે એમ છે. હાલરડા ગાવાવાળી જનરેશન ખતમ થતી જાય છે. જેમ ઓલા અમુક પક્ષીઓ, અમુક પ્રાણીઓ જેમ નાબૂદ થઈ ગયા પૃથ્વીમાંથી, એમ ધીરે ધીરે હાલરડાઓ ગાયબ થઈ જશે. કારણ કે એ કળા છે હાલરડા ગાવાની. તો હાલરડા તો ચાલો તમને એની ટ્રેનિંગ જુદી રીતે આવવી જોઈએ, એનું ગળું તમારું એવું હલકવાળું હોવું જોઈએ, પણ હું તો બહુ નિખાલસતાથી કહું છું કે કોકની લખેલી વાર્તા તો સંભળાવો, ભલે તમને વાર્તા બનાવતા ના આવડતી. આ સ્માર્ટ જનરેશન છે. જૂની વાર્તા હું એકવાર મિયા ફુસકીની સંભળાવતો હતો એક મારા ફ્રેન્ડના નાનકડા બાળકને, તો એમાં પેલું એક પાત્ર પડી જાય કૂવામાં, તો એને મને કાઉન્ટર ક્વેશ્ચન કર્યો, એટલે મોબાઈલ ન કર્યો, કૂવામાં પડી ગયો ફોન કરાય ને. એટલે મારે ઇન્સ્ટન્ટ મોડિફિકેશન કરવું પડ્યું, નેટવર્ક નહોતું આવતું. આ તો મેં કીધું આપણાથી આગળની પેઢી છે, એ સ્માર્ટ છે, એનું વિચાર શક્તિ પાવરફુલ છે, ગ્રહણ શક્તિ મજબૂત છે, હાઈપર છે, ચંચળ છે. તમે જો નકામી ફિલ્મો સલામ નથી કરતા. આપણે તો એવું હતું કે બધા હવે ટિકિટના ખર્ચા જ છે તો છેલ્લે નંબર તો જોઈને ઊભા થાય, ભલે પિક્ચર મજા આવતી એમ. અમારા એક મિત્ર એક પિક્ચર જોવા માટે ગયા હતા, અમે બી ભેગા હતા. પછી એને મજા ના આવી, મને કે એક કામ કરું, શાક લેતો આવું.
એટલે મેં કીધું મને કે આમે અડધી કલાક મારે શાક લેવા તો જવું જ પડશે, પિક્ચર પૂરું થાય પછી, આમાં કંઈ જામતું તો છે નહીં, તો શાક લઈને આવું. તો રીતસર થેલીમાં મૂળા મૂળા ને ગાજર બાજર ને બધું કોથમીર બહાર લટકતી હતી ને એવું થેલી બેલી ભરી પાછા અંદર આવ્યા થિયેટરમાં. એટલે મેં કીધું પછી શાક લઈને ઘેર ન ગયા? તો મને કહે કે ટિકિટના ખર્ચા છે તો પૂરું તો કરવું પડે ને. આ એક જનરેશન આ માનસિકતાની હતી કે આપણે શાક લઈ આવ્યા એટલે બે કામ તો થઈ ગયા, ટાઈમ બચ્યો, બરાબર. પણ હવે માં ઓલા ટિકિટ મારીએ જે પૈસા દીધા છે વસૂલ તો કરી લેવા પડે ને, એટલે જે બે ગીત જોવાના છેલ્લે. હવેની જનરેશન આ બાબતની અંદર બહુ ક્લિયર છે, બહુ ટ્રાન્સપેરન્ટ છે, દંભી નથી, ખોટા જવાબ નહીં આપે. નથી ગમતું નથી ગમતું, ગમે છે તો ગમે છે, ફાવે છે તો ફાવે છે, ભાવે છે તો ભાવે છે. તો આ થાય, થોડુંક ફેરફારો થાય એની લાઈફ સાયકલમાં, એની પેટર્નમાં. પરીક્ષાઓ આવે ત્યારે હું દ્રશ્યો જોઉં છું. આ પૂછો, આ તમે આમાં બેનને મારે પૂછવાનું થાય કે એ પ્રિન્સિપાલ છે. બાળકો કરતા વધારે સ્ટ્રેસ એના પેરેન્ટ્સને હોય છે દરેક પરીક્ષા. ક્યારેક તો એના છોકરાઓ એને કહેવું પડતું હશે કે હવે રહેવા દો, કાંઈ વાંધો નહીં, એમ અમે તૈયારી સારી કરી છે ને, અમે પાસ થઈને આવશું, એમ પેપર સરસ દઈશું. આમ થર્મોસ લઈને ફરતા હોય, રાતના ઉજાગરા કરતા હોય, પોતે ઉઠાડી દેતા હોય ને એને જ નીંદર ના આવતી હોય, અડધી કલાક વહેલા ઉઠાડવાનું ચાલુ કરી દે. એટલો બધો સ્ટ્રેસ થઈ જાય બાળકોની એક્ઝામમાં. એટલે એની પરીક્ષા છે, તમારી પરીક્ષા નથી. અને બહુ ટેન્શન થતું હોય તમારા માર્કશીટ કાઢીને જુઓ. કોકવાર સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશનની પ્રોસેસમાંથી બહાર નીકળો, તમારે ટેન્શન ઘટી જશે. તમારી પરીક્ષામાં જે તમે ઉકાળ્યું હતું એના પછી તમે પહોંચ્યા ને છોકરા પેદા કરવા સુધી, તો આ પહોંચશે. તમે શું કામ આટલું બધું ટેન્શન લો છો? ઇવેન્ચ્યુઅલી દરેક લોકો જે મેં કીધું એમ પેલા પાંચ દસ ટકા જે વેસ્ટેજ ઓફ લાઈફ છે એની આપણે વાત નથી કરતા. નાઇન્ટી એટી પર્સન્ટ તમે તમારા ક્લાસનું રિયુનિયન થતું હોય ને ત્યારે ઓબ્ઝર્વ કરજો. તમને ભેગા ભણતી વખતે એમ લાગતું હોય કે આનું કાંઈ નથી થવાનું જિંદગીમાં, આને નોટે આપણે દેવી પડે છે, નાના પેપરને આપણે પ્રોમ્પ્ટ કરીને લખાવવા પડે છે. એ છોકરા હોય ગાડીમાં ફરીને જ આવશે રિયુનિયનમાં, બરાબર? એ કઈ કોઈ કોઈ રેકડીમાં નાખીને નહીં લઈ આવે. એટલા માટે હું તમને કહું છું કે ઇવેન્ચ્યુઅલી દરેક લોકો પોતાની સ્પેસ બનાવી લેતા હોય છે, દરેક પાસે જુદી ટેલેન્ટ હોય. પાબ્લો પિકાસો નામના બહુ મશહૂર ચિત્રકાર બહુ અદ્ભુત વાત એમ કહી ગયા છે કે દુનિયાનું દરેક બાળક એક આર્ટિસ્ટ છે, પણ મોટા ભાગના પુખ્ત વયના થાય ત્યાં સુધીમાં પોતાની કળા ગુમાવી દે છે. પણ હવે ટ્રેજેડી ક્યાં છે કે ઓલું બાળક આમ પેન્સિલ લઈને ભીત ઉપર એક લીટોડિયું ઉતારે ને ત્યાં તો આપણને એમ થાય કે હુસેન થઈ ગયો છે ને હમણાં ચૌદ કરોડમાં તો ચિત્ર વેચાઈ જશે. એક પ્લાસ્ટિકનું બેટ પકડે એટલે આપણને એમ થાય કે કોહલી પછી આની જ જગ્યા છે આખી ટીમની.
દરેક મા બાપને એમ જ છે કે આ બધા એન્જિનનું પેલું એન્જિન જ આ છે. એટલે હું ઘણી વાર કહું કે કેટલું એન્જિન જ દોડશે આખી દુનિયામાં? ડબ્બા નહીં હોય પાછળ જોડાયેલા, ડબ્બામાં બેસવા વાળા નહીં હોય, ગાર્ડ નહીં હોય, કોલસા નાખવા વાળા નહીં હોય, પાણી ભરવા વાળા, સમોસા વેચવા વાળા એ નહીં હોય. દુનિયામાં દરેકનો એક રોલ છે અને પોતાની ભૂમિકા તમે શ્રેષ્ઠ રીતે ભજવો ને એના માટે આ જગત સર્જાયેલું છે. હીરોની ભૂમિકા જ બધા કરવા માંડશે તો ફિલ્મો જોવા કોણ જશે? બધા હીરો હશે તો પિક્ચર જોવા જ નહીં જાય, ઓડિયન્સ જ નહીં વધે. તો બાળકને એ શીખવાડો ને તમે એ એટીટ્યુડ રાખો એની એક્ઝામ વખતે કે આ સીધા સુપર સેલિબ્રિટી નથી થવાના. એક્ઝામ ટેલેન્ટ અને મોમેન્ટનો પ્રશ્ન છે. ટેલેન્ટ હોય પણ મોમેન્ટ ન હોય તો ક્રિકેટમાં આવું થાય, ગમે એવો સ્ટાન્ડર્ડ બેટ્સમેન હોય, એક ક્ષણે ભૂલ કરી જાય, આઉટ થઈ જાય. તો ટેલેન્ટ અને મોમેન્ટનો પ્રશ્ન છે. બાળકને જરા જુદી રીતે મેમરી ટ્રેન કરો. બાળકને કહો, તમારા બાળકને બાજુમાં બેસાડીને કહો, જો બેટા, અમને પ્રોબ્લેમ થતા, અમે આમાંથી પાસ થયા છે, બહુ આમાં મૂંઝાઈ જવાની જરૂર નથી, આમાં મરવાનો તો વિચાર કરતા. એને કીડી બતાવો, એને કીડી બતાવો કિચનના સ્ટેન્ડિંગ ટેબલ ઉપર, કયો કે જો આમ નીચેથી ઉપર જાય છે ખાંડનો દાણો પકડવા માટે, તમે ઝાપટ મારીને નીચે નાખી દો, પાછી ઉપર જશે. ઝાપટ મારીને નીચે નાખી દો, પાછી ઉપર જશે. સાંજે સોફા ઉપર બેઠા હો, તમારા ઘરમાં બાલ્કનીમાં બેઠા હો, ગણગણ કરતો મચ્છર તમારા કાન પાસે આવે, બતાવો, જામ ઝાપટ મારી, એક સેકન્ડ પછી પાછો આવશે, વળી ઝાપટ મારી, બે સેકન્ડ પછી પાછો આવશે. અને પછી એને કહો, જો બેટા, કુદરતની દુનિયાનો કાયદો છે કોન્સ્ટન્ટ એફર્ટ, સતત પ્રયત્ન. એ મચ્છરને ખબર છે, કીડીને ખબર છે. આપણે તો માણસ છીએ, આપણને તો આ ખબર હોવી જ જોઈએ કે એક એફર્ટ સફળ ન થાય બીજો એફર્ટ કરવાનો. અમે બેઠા જ છીએ ને સફળ કરવા માટે. ક્યારેક આવો ડાયલોગ કરો ને બાળક સાથે તો આપઘાતના વિચાર એને આવતા બંધ થઈ જાય, કારણ કે કહેવા નહીં આવે તમને કે મને આપઘાતના વિચાર આવે છે. બાળકો સૌથી વધારે તેના મા બાપથી શરમાતા હોય કોઈ વાત શેર કરવામાં. ગાંધીજી જેવા ગાંધીજી આખી દુનિયાને પોતાના પ્રયોગો કહેતા હતા, પણ પોતાના બાપને ન કહી શકે કે પોતે શું કર્યું, ચિઠ્ઠી લખીને બેસી ગયા. પછી આમ ખૂણામાં બેઠા બેઠા જોયા કર્યું, બાપુજીના આંખમાં આંસુ આવી ગયા. પછી ગાંધીજીને બહુ ગોચવાણો જીવ કે આના કરતા તમાચો મારી લીધો હોત તો હું બહુ સુધરો ન હોત, પણ બાપુજી રડ્યા મને ગમ્યું નહીં, એટલે પછી એમ કે મેં સંકલ્પ લીધો કે હવે આ રસ્તે આગળ નથી જવું. તો જરૂરી નથી મોહનદાસ નામનો બાળક તમે જુઓ તો બિલો એવરેજ લાગે.